ધોરણ 10, ચેપ્ટર નંબર 8, ત્રિકોણમિતિ. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમ્પ્લેન એવી હોય છે કે સર, ત્રિકોણમિતિ ચેપ્ટર નથી કરવું, ઇગ્નોર કરે છે. પરંતુ એ શા માટે? કારણ કે આ જે ટેબલ જે છે એ ટેબલ યાદ નથી રહેતું. પરંતુ આજે તમારી સમક્ષ એવી સરસ મજાની ટેકનિક લઈને આવ્યો છું કે એ ટેકનિકથી માત્ર 2 જ મિનિટમાં તમે આખું આ ટેબલ એકદમ પરફેક્ટ કરી શકશો. તો શું છે એ ટેકનિક, જોઈએ આપણે આજે. આ જે આપણી સિક્વન્સ છે, સિક્વન્સને પહેલા તો યાદ રાખવાનું છે કે sine, cos, tan, cot, sec, cosec એ તો આપણને યાદ જ રહી છે. અને એમાં પણ આજે 0 અને 90 બહુ ઓછું પૂછાય છે. સૌથી વધારે આપણે ધ્યાનમાં રાખવા જેવી વાત હોય તો કે 30, 45 અને 60 આટલા ત્રણના ખૂણા આપણે ખાસ યાદ રાખવાનું હોય છે. અને એમાં પણ આખા ટેબલમાં જો સાઇનની કિંમત જો આપણને આવડી જાય ને તો આખું ટેબલ ઓટોમેટિક થઈ જશે. કેવી રીતના જોઈએ, યાદ શું રાખવાનું અને કેવી રીતના યાદ રાખવાનું એ જોઈએ. એકડો એકડો તગડો, સો એકડો એકડો તગડો, ત્રીજો તગડો, પહેલો બીજો ત્રીજો, ત્રીજો તગડો ખાડીમાં, ખાડીમાં એટલે વર્ગમૂળમાં, છેદમાં બગડો બગડો બગડો, બીજો બગડો, પહેલો બીજો અને ત્રીજો, બીજો બગડો ખાડીમાં. કિંમત થઈ ગઈ 1ના છેદમાં 2, 1ના છેદમાં વર્ગમૂળ 2, વર્ગમૂળ 3ના છેદમાં 2. જોઈ લો, બેઠી જ કિંમત સાઈનની કિંમત આવી ગઈ. સાઈન 0, હીરો બનવા ગયો તો 0 થઈને આવી ગયો. આ જે કિંમત છે બેઠી આની કિંમત આવી ગઈ અને સાઈન 90 ની કિંમત 1. હવે આપણને જોઈએ છે કોસની કિંમત. તો કોસની કિંમત આપણને કઈ રીતે મળશે? બેઠું જ જ્યાં જ્યાં આપણે સી વાળી આવશે, સી વાળું વિધેય આવશે, એ વિધેયમાં આપણે સીધું રિવર્સ ગિયર કરવાનું છે. એ રિવર્સ ગિયર કઈ રીતના? 1 છે, સીધો 1, વર્ગમૂળ 3ના છેદમાં 2 આગળ, 1ના છેદમાં વર્ગમૂળ 2, 1ના છેદમાં 2, 0. કોસની કિંમત બની ગઈ. કોસ પછી આવે છે ટેન. ટેન એટલે શું થાય? સાઈન થીટા છેદમાં કોસ થીટા. તો સાઈન થીટાની જે કઈ કિંમત હતી એને ભાગ્યા આપણે કોસ થીટા કરવાનું. 0 ભાગ્યા 1 જવાબ આવશે 0. 2 ભાગ્યા 2, આ 2 2 ઉડી જશે એટલે બાકી શું રહેશે? 1ના છેદમાં વર્ગમૂળમાં 3. અહીંયા વર્ગમૂળ 2 વર્ગમૂળ 2 ઉડી જશે એટલે 1, 2 2 ઉડી જશે, વર્ગમૂળ 3, 1 ભાગ્યા 0. ઘણા બધા વિદ્યાર્થી અહીંયા ભૂલ કરે છે કે કોઈ પણ સંખ્યાના છેદમાં 0 આવશે એટલે એ પદ તમારું કેવું થઈ જશે? અવ્યાખ્યાયિત. એટલે લખ્યું છે અહીંયા અવ્યા. હવે આવે છે કોટ. પાછું સી થી વિધેય શરૂ થયું ને, રિવર્સ ગિયર ખેંચી લો, સીધું અવ્યાખ્યાયિત, આગળ વર્ગમૂળ 3, 1, 1ના છેદમાં વર્ગમૂળમાં 3, 0.
પછી આવે છે સેક. સેક થીટા એટલે શું? વન અપન કોસ. કોસનું ઊંધું, કોસનો વ્યસ્ત કહેવાશે. તો કોસની જે કિંમત હતી એનો ઊંધું, એટલે કે માથું નીચે પગ ઉપર કરી નાખીએ. એક ભાગ્યા એક, એક. વર્ગમૂળ ત્રણના છેદમાં બે છે, એને આપણે ઊંધું કરીશું એટલે બે ના છેદમાં વર્ગમૂળમાં ત્રણ. એકના છેદમાં વર્ગમૂળમાં બે, ઊંધું કરશું વર્ગમૂળ બે. એકના છેદમાં બે ઊંધું કરશું, ઝીરો ને ઊંધું કરશું એટલે એકના છેદમાં ઝીરો, એટલે શું થઈ જશે? અવ્યાખ્યાયિત. ફરીથી આવે છે કોસેક. કોસેક સી થી વિધેય શરૂ થયું ને, રિવર્સ ગિયર ખેંચો, સીધું અવ્યાખ્યાયિત. બે, વર્ગમૂળ બે, બે ના છેદમાં વર્ગમૂળમાં ત્રણ, એક. થઈ ગયું ને? માત્ર 2 મિનિટમાં ખાલી સાઈન વિધેયની તમારે ત્રણ કિંમત યાદ રાખવાની છે. 0 અને 90 બહુ પૂછાતું નથી. તમારે જે કોઈ પણ દાખલા આવશે 30, 45 અને 60 ના આવશે, તો એના માટે પણ ખાલી ત્રણ યાદ રાખવાના, બીજા બધા ઓટોમેટિક થઈ જશે. તો આ યાદ રાખવા માટેની ટેકનિક ફરીથી: એકડો એકડો તગડો, ત્રીજો તગડો ખાડીમાં, બગડો બગડો બગડો, બીજો બગડો ખાડીમાં. સીધું તમારું સાઈનની કિંમત બની ગઈ. રિવર્સ કરો, tan, sin upon cos, cot, સીધું reverse gear, sec, one upon cos, કોસનું વ્યસ્ત અને કોસેક આવ્યું, પાછું રિવર્સ ગિયર લઈ લો. તો આ સરસ મજાની ટેકનિક સાથે આપણે આ ટેબલને જો યાદ રાખીશું ને, તો 100% જે બેઝિક વાળા સ્ટુડન્ટ છે, બેઝિક વાળા સ્ટુડન્ટને 2 માર્ક્સનો દાખલો આની ઉપરથી. ધોરણ 10, ચેપ્ટર નંબર 8, ત્રિકોણમિતિ, જેની અંદર સાબિત કરો વાળા જે પ્રશ્ન પૂછાય છે સ્વાધ્યાય 8.3 ની અંદર અને એમસીક્યુ ખાલી જગ્યામાં જે નિત્યસમ પૂછાય છે, એ નિત્યસમ સર યાદ નથી રહેતા, સૂત્ર કઈ રીતના પાકા કરવા? સરસ મજાની ટેકનિક લઈને આપની સમક્ષ આવી રહ્યો છું. આ ખાલી આ જે ચિત્ર છે, આ ચિત્રને તમે આપણા માઇન્ડમાં સેટ કરવાનું છે. શું છે જોઈએ. જે આપણે સિક્વન્સ હતી, આગળ આપણે વિડીયોમાં પણ જોયું હશે, sine, cos, tan, cot, sec, cosec, બધામાં ખાલી આપણે વર્ગ લગાવ્યો છે. અને આ એરો શું છે? આ 2 જ મિનિટમાં તમારું આખો આ જેટલા નવ નવ નિત્યસમ છે, બધા નિત્યસમ આવડી જશે. Sine square theta plus cos square theta કેટલા થાય? એક. આ આપણું પહેલું નિત્યસમ થઈ ગયું. બીજું, one plus cot square theta શું થશે? નીચે cosec square theta. One plus cot square theta is equal to cosec square theta. આગળ ત્રીજું, tan square theta plus one sec square theta. Tan square theta plus one is equal to sec square theta. માત્ર આ જે રેડથી જે તમારા લખ્યા છે નિત્યસમ, આ ત્રણ નિત્યસમ ખાલી યાદ રાખવાના છે. આ ત્રણ નિત્યસમ પરથી બીજા બધા નિત્યસમ ઓટોમેટિક થઈ જશે. કઈ રીતના? પહેલું જોઈએ, સાઇન થીટાના સૂત્રનો કર્તા બનાવીએ, કોસને પેલી બાજુ લઈ ગઈએ તો 1 minus cos square theta. Cos square થીટાના સૂત્રનો કર્તા બનાવીએ, સાઇન થીટાને પેલી પેલી સાઈડ લઈ ગઈએ તો 1 minus sine square theta.
એક આવડે, બીજા બે આવડી જાય, એટલે buy one get two free. આગળ પર જોઈએ, 1 plus cot square theta. 1 ને સૂત્રનો કર્તા બનાવીએ, કોટ સ્ક્વેર પેલી સાઈડ જાય એટલે cosec square theta minus cot square theta. Cot square ને હવે સૂત્રનો કર્તા બનાવીએ, બધાના વારાફરતી સૂત્રનો કર્તા બનાવો, ઓટોમેટિક તમારા ઇક્વેશન બનતા જશે. કોટ સ્ક્વેર થીટા, તો એક આ સાઈડ જાય તો cosec square theta minus 1. આગળ જોઈએ, tan square theta plus 1 is equal to sec square theta. તો tan square theta ને આપણે સૂત્રનો કર્તા બનાવીએ, 1 પેલી સાઈડ જાય એટલે sec square theta minus 1. 1 ને સૂત્રનો કર્તા બનાવીએ, tan square theta પેલી સાઈડ જશે તો sec square theta minus tan square theta. માત્ર ત્રણ સૂત્ર, ત્રણ નિત્યસમને આપણે યાદ રાખવાના છે અને એ યાદ કઈ રીતે રાખવા એ આપણે આ ચિત્ર પરથી આપણે ધ્યાનમાં રાખવાનું છે. Sin square theta cos square theta 1, 1 plus cot square theta cosec square theta, tan square theta plus 1 sec square theta. ત્રણ આવડી ગયા એટલે ઓટોમેટિક બીજા આજે નવ નિત્યસમ છે, નવ નવ નિત્યસમ આપણને આવડી જશે. આ નિત્યસમ ઉપરથી તમારી ખાલી જગ્યા, ખરા ખોટું 100% પૂછાય જ છે. ઘણા પ્રશ્ન આપણે જોયા હતા, તો આને આપણે ધ્યાનમાં રાખીશું. કેવી લાગી આ ટેકનિક? આ ટેકનિક પ્રમાણે બધા સૂત્રો આપણને ઓટોમેટિક યાદ રહી જશે, માત્ર 2 જ મિનિટનો સમય લાગશે. Thank you.